મનરેગા યોજનામાં સરકાર દ્વારા ફેરફાર અને નામ બદલાતા કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. નવસારીમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદન આપી મનરેગાને મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી. ભારતના ગ્રામીણ ક્ષેત્રના લોકોને સો દિવસનો રોજગાર મળી રહે એવા ઉદ્દેશ્ય સાથે કોંગ્રેસની યુપીએ સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના મનરેગા લાગુ કરી હતી, જેમાં હાલમાં એનડીએ સરકારે સુધારા કરીને સોને બદલે એકસો પચીસ દિવસની રોજગારી સાથે બીજા અન્ય સુધારાઓ કરી મનરેગાનું નામ બદલીને વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ વીબી જી રામજી નામ આપ્યું છે. જોકે મનરેગામાં મહાત્મા ગાંધીજીનું નામ કાઢી નાખતા કોંગ્રેસ વિરોધ કરી રહી છે. આ સાથે જ સરકાર જ્યારે ઈચ્છે ત્યારે રોજગાર મળે અને કેન્દ્રના સાઠ અને રાજ્યના ચાલીસ ટકા પ્રમાણે ગ્રાન્ટ ફાળવણી નક્કી કરવામાં આવી છે. જેથી નવસારી જિલ્લા કોંગ્રેસે વાંસદાના આદિવાસી નેતા અને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં નવી વીબી જી રામજી યોજનાનો ઉગ્ર વિરોધ કરી શહેરના જૂના ઠાણા સ્થિત ઇન્દિરા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મનરેગા યોજના તેની જૂની સ્થિતિમાં જ રાખવાની માંગ કરી છે.
નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે રેલી કાઢીને કલેક્ટરશ્રીને મનરેગા બચાવો અભિયાન અંતર્ગત આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણી છે કે આ કાયદો છે, આ કાયદામાંથી ગાંધીજીનું નામ કાઢી નમ નાખવામાં આવે. આ કાયદો છે, આ કાયદામાં સો દિવસની ફરજિયાત મજૂરી આપવાની છે મજૂરોને, એ પણ મજૂરો જ્યારે માંગે ત્યારે. પરંતુ નવા કાયદામાં કેન્દ્ર સરકાર જ્યારે ઈચ્છે ત્યારે મજૂરોએ કામ કરવાનો એ ઉમેર્યું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. એની સાથે સાથે જે મનરેગામાં કેન્દ્ર સરકારના નેવું ટકા પૈસા હતા, દસ ટકા પૈસા રાજ્ય સરકારને, એ બદલીને સાઠ ચાલીસનો રેશિયો કર્યો છે, અમે એનો પણ વિરોધ કરીએ છીએ. અને મજૂરોને પોતાના જ ગામમાં મજૂરી ઈચ્છે ત્યારે સો દિવસની ફરજિયાત મળે એ પણ કાયદો યથાવત રાખવાની અમે માંગણી કરી છે.